એ એ આ ડોહીમાં ગયા પડ્યા જોજો. એ આમ જો કવડી બધી લાન છે. જમવાનું આવી ગયું ફ્રીમાં. હાલો મિત્રો, કેમ છો બધા મજામાં? સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. અને આજે આપણે જઈએ છીએ દાદાના દર્શન કરવા માટે સોમનાથ, શ્રી મહાદેવના દર્શન કરવા માટે જઈએ છીએ સોમનાથ. અને તમે પણ વિડીયોની અંદર બન્યા રહેજો, મજા આવશે તમને. કેવું પબ્લિક છે, કેટલું પબ્લિક આવેલું છે, શું શું નવીન છે આ વર્ષે એ પણ આ વિડીયોની અંદર તમને જોવા જડશે. કેવું ટ્રાફિક છે અને ક્યાં સારું જમવાનું મળે છે, ક્યાં સારું રહેવાનું મળે છે, એ ફૂલ વિડીયોમાં આવશે આ વિડીયોની અંદર, તો બન્યા રહેજો. બાકી અત્યારે વરસાદ ચાલુ છે ઝીણો ઝીણો, અને આપણે જવાના છે ટ્રેનની અંદર, એટલે આપણી બાઇક લઈને આપણે જવાનું રહેશે. પહેલાં તો રેલવે સ્ટેશને, રેલવે સ્ટેશનથી આપણે ટ્રેન પકડશું, ટ્રેનમાં જશું આપણે સોમનાથ. તો બધા મિત્રો જોડાયેલા રહેજો આપણા વિડીયોની અંદર, ને સારું લાગતું હોય અહીંયા કોમેન્ટ પણ કરતા રહેજો. ચલો બાકી હવે આપણે નીકળીએ સીધા. તો અહીંયા આપણે કરી ગાડી પાર્કિંગમાં મૂકી દીધી છે. બાઇક લઈને આવ્યા હતા અહીંયા સુધી, જુનાગઢ રેલવે સ્ટેશન સુધી. હવે અહીંથી આપણે ટ્રેનમાં જવાનું છે. તમે બાકી અત્યારે તિરંગાના દર્શન કરો. જુઓ આપણે તિરંગો લહેરાય છે ભાઈ, જુનાગઢ રેલવે સ્ટેશન. ટિકિટનું તમને જણાવું, ટિકિટ કેટલાની આવે છે એ. બેન લાઈનમાં વયા જાઓ તમે. ત્યાં એક ઓલા બેન હતા એ વૈશમાં કરી ગયા હતા, એને પછી કાઢ્યા. ટિકિટ લેવાઈ ગઈ આપણી. ખાલી આપણે પચીસ રૂપિયામાં સોમનાથ પહોંચવાના છે આજે. ખાલી પચીસ રૂપિયામાં સોમનાથ જુનાગઢથી. આ રેલવે સ્ટેશન. એ ઉતરવા દ્યો, ઉતરવા દ્યો, ઉતરવા નથી દેતા ભાઈ. અહીંયા તો ફૂલ ટ્રાફિક થઈ ગઈ છે. એક નંબર હો ભાઈ, ટ્રેન હાલે અત્યારે. આપણે ટ્રેનની અંદર બેઠા છે, થોડીક જ વારની અંદર આપણે સોમનાથ પહોંચી જવું. બાકી તમે ટ્રેનનું તમને વ્યૂ બતાવો, વ્યૂ કેવો આવે જોઈએ આપણે.
તો આ પહોંચી ગયા આપણે વેરાવળ સ્ટેશને. અહીંથી હવે સ્ટેશનની બારોબારથી રિક્ષા પકડવી પડશે સોમનાથ જવા માટેની. જોવો તમે, બાકી બધું પબ્લિક જાય છે. પેલી સીડી ચડવાની છે. અહીંયા ઘણા લોકો શોર્ટકટ લે છે. જો ઓલી ટ્રેનમાંથી ઓલા બાજુ નીકળવાનું છે, આપણે તો અહીંથી ચડીને જઈએ છે. આ બાજુ જો વાથી બધા નીકળે છે. અહીંયાથી જો અહીંથી જો ભાઈ આ બસ ભરાતી હોય સોમનાથ જવા માટેની. બાકી રિક્ષા છે અહીંયા બસ સ્ટેશનની બહાર. હવે આમાં ચડી જઈએ આપણે પણ. આમ જો આખી ભરાઈ ગઈ છે. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા છે મહા સાહિત્યની અંદર. અને હું જે બસમાં આવ્યો એ તમને બસ બતાવું. જે આ બસમાં આપણે સ્ટેશનથી ડાયરેક્ટ આપણને બસ મળી જાય અને એ બસ અહીંયા સુધી ઉતારે. તો ફાઇનલી ભાઈ આપણે પહોંચી ગયા સોમનાથની અંદર. અને અને હવે દાદાના દર્શન કરવા માટે જઈએ છે. કેવી લાઈન છે, શું છે, પછી આપણે ફરાળ હોય જમવાનું જે હોય એ તમને બતાવું. બાકી જોવો અત્યારે ઘણું પબ્લિક છે આ બાજુ. યાત્રાવાળા જઈશ, કાવડ યાત્રા લઈને આવ્યા હોય એ લોકો પણ અહીંયા આવ્યા છે શ્રી ભોલેનાથને જલ ચલાવવા માટે. આજે શ્રાવણ મહિનો છે ને એટલે ફૂલ પબ્લિક છે ભાઈ. શ્રાવણ મહિનાનો બીજો સોમવાર છે આ. તો હવે આપણે જઈએ છીએ ફાઇનલી દર્શન કરવા માટે. અને મોબાઈલ ને બધું જોઈને એ અહીંયા જમા કરવાનું હોય એ તમને બતાવવું હમણાં જમા કરવાનું છે. બાકી આ બધા આવ્યા દર્શન કરવા માટે. અને અહીંથી જોવો તમે, આ લોકો અહીંથી ટપી ટપીને આવે છે ભાઈ. આમ જોવો, આમ જોવો, આમથી આવતા એને શું થતું હોય. ઓલો રસ્તો છે એનાથી એન્ટર થવાનું છે અને આ રસ્તો એની જવાનો છે. પણ લોકો બધા આની રેલિંગની અંદરથી નીકળે છે. આમ જોવો તમે, આમ જોવો, એ આ ડોહીમાં ગયા પડ્યા ભાઈ. આમ જોઈએ હવે આ કેવી એક્ટિવિટી કરે છે જોઈએ. આમ જોજો, જોજો ભાઈ, જોજો જોજો, તમે જોજો. એ અરે પણ આમ ફરીને આવો ને, ઓલી બાજુથી ફરીને આવવામાં શું વાંધો હે? હે અરે આમ ફરીને અવાય. આ બાપા તમે રેવા દો. એ આમ ફરીને આવો ને, તમને શું વાંધો છે? એટલે આ કોઈ સમજતા જ નથી હોય. આ આમ જો એક્ટિવિટી જ થાય છે. એ બેન તમે આમ ફરીને આવી ગયા હોત તો અહીંયા ખોટા તમારા પગ પગ ભાંગત. હમણાં જોજો આ આવે છે હજી.
તમે અહીંથી ને જ આવવાના? તમે આમ ફરીને આવ્યા હોત તો મીડિયા નહીં, તમે આમથી આવ્યા હોત તો અહીંથી પડત તો. આ જોઈ લ્યો, હજી હજી લોકો કોઈ સમજતા જ નથી હોય, અહીંથી જ આવે બધા. આમ જો, આમ જો કવડી બધી લાન છે ઓલા ડોહીમાં. હવે અહીંયા કોક પડી જાય તો હાથ બાથ કાં તૂટશે ગમે એ, પણ લોકોને આમથી આવવાનું નથી, અહીંથી આવે છે. આમ જોજો, કેટલાક લોકોને કહેવાનું, કોઈને કાંઈ કહેવાય એમ જ નથી ભાઈ, કોઈને કાંઈ કહેવાય એમ જ નથી. અહીંની પબ્લિક આવી છે બધી, સોમનાથની અંદર દર્શન કરવા આવે છે કે શું કરવા આવે કે સમજાતું નથી ભાઈ.
એવં
શેઠ ઓલો ગેટ છે ને ત્યાંથી આવવાનું હોય તો એની બદલે અહીંથી આવે ભાઈ.
निःशुल्क गौर है। अपने साथ आए हुए बुजुर्ग एवं अन्य बुजुर्गों को सेवा का लाभ लेने में मदद करें।
કેવા લોકો છે. અહીંથી તમારે પ્રસાદી લેવી હોય તો મળી જાય. અને મોબાઈલ ને એ બધું છે ને અહીંથી જમા કરવાનું છે.
जय सोमनाथ, जय सोमनाथ।
જ્યાં અહીંયા આ બધા મોબાઈલને જમા કરવાનું છે.
સોમનાથ મંદિરના દર્શને પધારનાર ભાવિકોનું
હાલો તો હવે હું મોબાઈલ જમા કરાવી અને દર્શન કરવા જાઉં છું, પાછો આવીને પછી મોબાઈલ લઈ જાય. તો ભાઈ છે ને હું દર્શન કરીને આવી અને અહીંયા અમે મોબાઈલ ને એ બધું રાખ્યું હતું એટલે એ લઈ લીધું હોય હવે, એટલે તો હું વીડિયો બનાવું છું. બાકી તમને હવે દર્શન અહીંથી દર્શન કરાવું ભાઈ, મંદિર દર્શન થાય તો ઘેરે બેઠા બેઠા કરી લ્યો.
આ સેવાનો લાભ. જય સોમનાથ. પ્રથમ જ્યોતિર્લિંગ सोमनाथ महादेव के दर्शन हेतु पधारे श्रद्धालुओं का श्री सोमनाथ पधारनार ભાવિકોનું સોમનાથ ટ્રસ્ટ હાર્દિક સ્વાગત કરે છે.
તો ભાઈ તમે દર્શન કરો અહીંથી મંદિરના મહાદેવના. આપણે તો દર્શન કરીને આવ્યા, ફૂલ મજા આવી ગઈ ભાઈ.
યાત્રીઓને અનુરોધ છે કે મંદિરની સુરક્ષાને ધ્યાનમાં લઈને પોતાના મોબાઈલ, સ્માર્ટ વોચ, રિમોટવાળી ચાવી તેમજ કોઈપણ ઇલેક્ટ્રોનિક સામાન પોતાની સાથે આવેલ વડીલો તેમજ અન્ય વડીલોને આ સેવાનો લાભ લેવડાવશો.
તમે પણ એકવાર શ્રાવણ મહિનો ચાલે છે તો સોમવારે અચૂક આવજો સોમનાથની અંદર મહાદેવના દર્શન કરવા માટે. આપણે તો દર્શન કરીને આવી ગયા છે.
જય સોમનાથ. प्रथम ज्योतिर्लिंग सोमनाथ महादेव के दर्शन हेतु पधारे श्रद्धालुओं का श्री सोमनाथ ट्रस्ट हार्दिक स्वागत करता है। यात्रियों से अनुरोध है कि अपना जूता या चप्पल यहाँ वहां न उतार कर जूता घर में ही जमा करवाएं। रखा गया है। भक्त यहाँ पर पूजा पंजीकरण एवं प्रसाद ले सकते हैं। ट्रस्ट के।
આમથી આપણે દર્શન કરીને આવ્યા ને તો સવારે જે મેં તમને બતાવ્યું હતું ને એ હજી ચાલુ છે ભાઈ, હજી ચાલુ છે. આમ જોવો તમે, એ આ બધું હજી ચાલુ છે. આમ જો, આમ જો હજી ચાલુ છે અહીંયા. પણ અહીંયા એટલી પોલીસ છે, પણ અહીંયા કોઈ તમને ના પાડવા વાળું કોઈ આવશે નહીં કે ભાઈ અહીંથી રહેવા દો. આમ જોવો તમે, અહીંયા હજી ચાલુ છે આવું ને આવું, કાંઈ ફેર આવ્યો નથી. સવારે આવ્યો તો ત્યારે ચાલુ હતું. અને ઓલી બાજુનો ગેટ છે ને ત્યાંથી નીકળવાનું હોય, પણ આ બધા અહીંથી નીકળે છે.
અહીંથી જ જવાનું આવે છે, બીજો રસ્તો નથી.
ખબર નહીં ભાઈ, અમે તો બહારના છે. ક્યાંથી જવાનું, ક્યાંથી?
હે હા, તો આમ ફરીને જાવ ને, અહીંથી હું કામ જાવ છો? પડશો યાર. હે એ ભાઈ, તમને કહું આમ ફરીને જાઓ, અહીંયા પડશો.
હું શૂટિંગ ઉતારો હોય.
હા ભાઈ, જો આવ્યા એક. એ ભાઈ, આમ ફરીને વયા જાઓ બે મિનિટ, આમ કે આમ ખોટા પડશો તમે. આમ જોવો તમે, આવી એક્ટિવિટી અહીંયા ચાલુ છે, ફૂલ એક્ટિવિટી કરવા માટે લોકો આવ્યા છે. આમ જો તમને અહીંથી બતાવું, આ સીડી છે, અહીંથી ઉતરી અને ઓલો ગેટ છે ને ત્યાંથી બહાર નીકળવાનો. ભાઈ નહીં, બધા અહીંથી નીકળશે. જો આમ જો, ફળાફળ ટપે જ છે હો બધાય. આમ જો ઓલો ભાઈઓ, વાહ, હા હલવાડો આમ જો. અરે કાકા, તમે તો જન્ટલમેન માણસ છે, આમ ફરીને વયા જાવ ને. તમે આવા લોકો યાર આવું કરો તમે. આ બેન જોજો, અરે આમ ફરીને વયા જાઓ. આમ જો આ પડશે ને હાથ બાથ તૂટશે ભક્તા. આ સોમનાથની અંદર આવું ચાલે છે ભાઈ. આમ જોવો તમે, આવી રિક્ષ ના લ્યો કાકા, ના લ્યો. આમ આવતા રહ્યો, મારા ભેગા આવતા રહ્યો, આમ ફરીને વયા જાય. આવું લોકો આવું જ ચાલે છે ભાઈ, ખરેખર એક્ટિવિટી લોકો કરે છે. અહીંથી રસ્તો હે, ત્યાંથી નથી જવાનો. અને મેન વાત તમને કરું કે ભાઈ ને પ્રોગ્રામે ચાલુ છે અત્યારે, ફૂલ પ્રોગ્રામની લોકો બધા મોજ લે છે. તો સામે જ છે પ્રોગ્રામ, જો સામે પ્રોગ્રામ છે. જો દર્શન કરીને બહાર આવવાનો ગેટ તમને બતાવી દઉં. જો આ ગેટ હતો બહાર આવવાનો, પણ નહીં, લોકો બધા આમ જાય છે. આ સાહેબને કીધું, સાહેબ વાહ, ઓલા ટપી ટપીને ખરી ગયા, કેટલા લોકો પડીને મરશે. જો બા, જો ઓલો ગેટ છે ને ડોમની પાછળ, ત્યાં બધા રેલિંગો ઠેકે છે. તમે જાઓ કોક કો. હે ના ના, કોઈ નથી ત્યાં, કોઈ નથી ભાઈ ત્યાં. જો આ ગેટેથી બહાર આપણે આવ્યા, જો આ ગેટેથી આપણે બહાર આવ્યા અને અહીંયા બધી વસ્તુ મળે છે. તમારે શંખ કે ક્યાંય લેવા હોય ને તો તમને એ બધું મળી જાય. જો અહીંયા શંખ રહ્યા, વગાડ વગાડ એક હાથું વગાડ તો ખરી, તો ખબર પડે ને. જોયો ને, વાગી ગયો ભાઈ. આ રીતના શંખ અહીંયા તમને મળી જશે. લો, શું છે આનું? ચારસો રૂપિયાનો શંખ આવશે તમને. હમ આ બધી માર્કેટ જ છે ભાઈ, આ બધી માર્કેટ છે અહીંની. હા, માર્કેટ સોમનાથની. તો ભાઈ ફાઇનલી આપણે પહોંચી ગયા મંદિરની પાછળ. જેવો તમને મંદિરના દર્શન કરાવું, અહીંથી દર્શન કરો. ધજા ચડે છે, વાહ, જય સોમનાથ લખેલું છે.
તો આપણે આવી ગયા સોમનાથ ભોજનાલય છે, ત્યાં મંદિરની બાજુમાં જ છે. અહીંથી ટોકન તમને આ રીતના આપશે, બરોબર? ફ્રી, હાવ એટલે હાવ ફ્રી. તમારી જે ઈચ્છા થઈ ને એ તમારે દાન પેટીમાં નાખી દેવાનું. બાકી અહીંનું તમને જમવાનું બતાવું, આપણે એ જમીન પછી નાખી દઈએ. આ ટોકન અહીંયા દેવાનું આ ભાઈને બે જાતના. તો જમવાની થાળી ભાઈ આવી ગઈ છે. જો આ રીતના જમવાનું રહેશે. બધા ટેબલો ફૂલ છે, ક્યાંય જગ્યા નથી ભાઈ. અહીંયા છે એક, અહીંયા આપણે બેસી અને જમી લઈએ, જમીન પછી આગળ જઈએ. તો ભાઈ જમવાનું એક નંબર હતું, આપણે જમી લીધું. હજી આમ જો કેટલી લાઈન છે લાંબી, ફૂલ માણસો આવે છે જમવા. તમારી ઈચ્છા થાય એ પ્રમાણે દાન પેટીમાં નાખી દેવાનું. અને અહીંથી ટોકન ફરજિયાત લેતા જજો, ટોકન વિના નહીં મળે. તો હવે આપણે જઈએ આગળ, ક્યાંક માવો બાવો ખાઈએ. અને અહીંયા એનું રસોડું છે, અહીંયા બધું બને છે. લોકો ખરેખર જમવા માટે બહુ આવે છે, જમવાનું એટલું સારું હોય ભાઈ. તો આપણે આવ્યા હતા તો ટ્રેનમાં અને અત્યારે જઈએ છીએ બસમાં. આપણે બસની અંદર બેઠા છે, અંદર નીચે બેસવાનું, ઉપર છે હોવાનું, એવી બસ છે બે માળની, એમાં જઈએ છે. અને અહીંથી જુનાગઢનું બસમાં ને વેરાવળથી એકસો ને બાવન રૂપિયા ટિકિટ લીધી, એકસો ને બાવન રૂપિયા. અને હું આવ્યો તો ખાલી પચીસ રૂપિયામાં, અત્યારે જાઉં છું એકસો ને બાવન રૂપિયા દઈને, કેમ કે ટ્રેન હતી ને મારી એ ચૂકાઈ ગઈ, એટલે હવે જવાનો વારો આવ્યો બસમાં. અને બસમાં તમારે મજા આવે, આમ તો વ્યૂ મજા આવે જોવાની. આગળ જ બેઠા છે આપણે, એવું આગળ જ બેઠા છે. તો મિત્રો આપણે પહોંચી ગયા છે આપણી જ્યાં ગાડી પડી હતી ત્યાં પાર્કિંગમાં રાખીને ગયો તો હું રેલવે સ્ટેશને, તો પહોંચી ગયો. હવે આજનો વિડીયો હવે અહીંથી સમાપ્ત કરીએ છીએ. વિડીયોની અંદર કંઈ સારું લાગ્યું હોય તો કોમેન્ટની અંદર જણાવજો, અને તમારે પાછો નેક્સ્ટ મળીએ પાછા નવા વિડીયોની અંદર. કોમેન્ટ જરૂરથી કરજો તમારે કેવો વિડીયો જોઈએ છે એ. તમે કહો ને ગમે ત્યાં કે આપણે જાહું ત્યાં સુધી બનાવવા વિડીયો. હવે આજનો વિડીયો હું સમાપ્ત કરી દઉં.